નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે માવઠાની શક્યતા રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ભર શિયાળા જે માવઠાની આગાહી કરવામાં આવી છે તેના કારણે કેટલાક ખેડૂતોને પોતાના તૈયાર થયેલા પાકોને પણ બચાવવા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય, તો ખેડૂતો ચિંતિત છે, કારણ કે અત્યારે હાલ ધાણા, જીરું, ઘઉં, વરિયાળી, રાયડો જેવા પાકો તૈયાર થવાની તૈયારીમાં છે અથવા તૈયાર થઈ ગયેલા હોય તો આવી સ્થિતિમાં ખેડૂતોએ ઘણું બધું મહેનત કરવી પડતી હોય છે અને નુકસાન પણ વેઠવું પડતું હોય છે. તો જોઈએ આજની અપડેટ. વાત કરીએ તો મિત્રો, આ રીતે આખા ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને આવતીકાલે આખા ગુજરાતની અંદર માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેમજ આવતીકાલે પણ કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેની વાત કરીએ તો આજે ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, જેમાં નલિયા આજુબાજુના વિસ્તારો હોય, નાગવીરી હોય, તેમજ આજુબાજુના કેટલાક જે વિસ્તારો છે, લખપત સાઈડના જે વિસ્તારો છે તેમાં અને ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ આજે ગણી શકાય. આવતીકાલે વહેલી સવારે એટલે કે ચાર વાગ્યામાં ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં નલિયા, માંડવી, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર સુધીના વિસ્તારોમાં પણ હળવા વરસાદની શરૂઆત વહેલી સવારથી થશે. જ્યારે સાત વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં કચ્છ ઉપરથી આ સિસ્ટમ પસાર થઈ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ તેમજ ઉપલેટા આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. જામનગર સાઈડના વિસ્તારો હોય તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સુઈગામ, થરાદ, ધાનેરા, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખાસ કરીને બપોરની અપડેટ જોઈએ તો બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, ઉના તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળશે.
ખાસ ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, ગાંધીનગર, અમદાવાદ, વિરમગામથી લઈ નળ સરોવરથી આગળના તમામ વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા તેમજ રોડા, દિયોદર, પાટણ, ભાટસણ, ડીસા, પાલનપુર, સિદ્ધપુર તેમજ ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, ધાનેરા, થરાદ આ બધા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદી માહોલ એટલે કે માવઠાનું જે ચક્રવ્યૂહ છે તે જોવા મળશે. આવતીકાલે સાંજના પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ. સૌરાષ્ટ્રમાં મહુવા, જેસર, પાલીતાણા, શિહોર, ભાવનગર, ગારિયાધાર, બોટાદ, ખંભાત, વડોદરા, અમોદ તેમજ ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં અને ભરૂચ સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તેમજ રાત્રિના સમયે ખાસ કરીને વાત કરીએ તો જંબુસર, ખંભાત, વડોદરા, ડભોઈ, કરજણ, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આ બધા વિસ્તારોને કવાંટ સુધીના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. ખાસ કરીને રાત્રે બાર વાગ્યા પછીના સમયગાળામાં વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર તેમજ અલીરાજપુર, ડભોઈ, કરજણ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ વરસાદની શક્યતા ગણી શકાય. હવે મિત્રો વાત કરીએ પવનની ઝડપ આજે કેવી રહેશે, તો ખાસ કરીને આજે કચ્છના વિસ્તારોમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં એકતાલીસ. તો આ રીતે ઝોંટાના આંચકાના પવનો સાથે માવઠાની જે આગાહી કરવામાં આવી છે, આવતીકાલે અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં છપ્પન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. ત્રણ તારીખની અંદર દરિયા કિનારાના વિસ્તારોમાં ચાલીસ સુધીની પવનની ઝડપ ઝોંટાના પવનોની જોવા મળશે. જ્યારે છ થી સાત તારીખમાં નોર્મલ પવનની ઝડપ જોવા મળશે. ફરી વખત આઠ નવ તારીખથી ક્યાંક ક્યાંક પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છમાં બેતાલીસ. દસ તારીખની વાત કરીએ તો દસ તારીખમાં પણ પવનની ઝડપમાં સામાન્ય વધઘટ જોવા મળશે. હવે જોઈએ તાપમાન અંગેની અપડેટ, તો અત્યારે ખાસ કરીને ખાવડા ઓગણીસ ડિગ્રી, નલિયા ઓગણીસ, પાલનપુર બાવીસ, અમદાવાદ ત્રેવીસ ડિગ્રી, વડોદરા બાવીસ ડિગ્રી તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ એકવીસ, જુનાગઢ વીસ, સુરત ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું જે તાપમાન છે તેમાં ખાસ કરીને ખાવડા એકત્રીસ, નલિયા સત્યાવીસ, ગાંધીધામ એકત્રીસ, પાલનપુર તેત્રીસ, અમદાવાદ છત્રીસ, વડોદરા સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટ છત્રીસ, જુનાગઢ પાંત્રીસ, સુરતમાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ઉનાળા જેવી આકરી ગરમીનો જે પ્રહાર છે તે પણ આજથી જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, હવે ખાસ કરીને માવઠાના કારણે ત્રણ ઋતુનો અહેસાસ એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસા જેવી સ્થિતિ એક સાથે સર્જાણી હોય તેવું પણ ગણી શકાય. તો આ રીતે ગુજરાતની અંદર જે માવઠાની આગાહી કરવામાં આવી છે તે અનુસાર જે વિસ્તારો છે તેમના ખેડૂતોએ સાવધાની રાખવી જોઈએ, કારણ કે ખેતીમાં તૈયાર થયેલા પાકોને યોગ્ય જગ્યાએ ખસેડી અને તેમનો સંગ્રહ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે. જોતા રહેજો only khedut help.